D N T V, a leading local news channel of Vadodara.
Netrang ખાતે રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર જે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસની ભરૂચ જિલ્લાના દરેક તાલુકાઓમાં ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત નેત્રંગ ખાતે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ચાસવડ ખાતે બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી કૃષિ વિષયક માહિતી મેળવી વિવિધ યોજનાકીય લાભો લીધા હતા. ખેડૂતોને ઘર આંગણે ખેતીની આધુનિક તજજ્ઞતાઓની સાથે સરકારની વિવિધ સહકારીય યોજનાઓની માહિતી મળી રહે અને તે થકી તેમનું ખેત ઉત્પાદન અને આવક વધે અને તેમનું જીવન ધોરણ ઊંચું આવે તેવા શુભ આશયથી ગુજરાત સરકાર દ્વારા વર્ષ બે હજાર પાંચથી કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. ખેડૂતોના મૂંઝવતા પ્રશ્નોનું સ્થળ પર નિરાકરણ, ખેડૂતોને વૈજ્ઞાનિકો અધિકારીઓ વચ્ચે મુક્ત અને ખેતીના પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા તેમજ સરકારની કૃષિ વિકાસલક્ષી નીતિ, ખેડૂતોની મહેનત અને સમગ્ર વહીવટીતંત્રની જહેમતથી સમગ્ર દેશમાં દસ ટકા કરતા વધુ કૃષિ વિકાસ દર સાથે રાજ્ય મોખરનું સ્થાન ધરાવે છે. ખેડૂતોને રવિ પાકો અંગેની માહિતી અને સરકારની વિવિધ યોજનાઓની જાણકારી મળી રહે અને તેમને વિવિધ યોજનાઓની સ્થળ પર માહિતી મળી રહે તે માટે તારીખ છ બાર બે હજાર ચોવીસથી તારીખ સાત બાર બે હજાર ચોવીસ સુધી બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે.
સમગ્ર રાજ્યમાં છઠ્ઠી અને સાતમી ડિસેમ્બરે બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું તમામ તાલુકા કક્ષાએ કૃષિ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે ભરૂચ તાલુકામાં પણ નવ તાલુકામાં ભરૂચના નવ તાલુકામાં રવિ કૃષિ મહોત્સવનું આયોજન થયું છે. તેના ભાગરૂપે અહીંયા આજે નેત્રંગ તાલુકાનો રવિ કૃષિ મહોત્સવ ચાસવડ ખાતે આવેલ કૃષિ વિજ્ઞાન કેન્દ્રના પટાંગણમાં કરવા યોજવામાં આવ્યો. કાર્યક્રમમાં બહુ બહોળી સંખ્યામાં પાંચસોથી પણ વધારે ખેડૂતો ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમ ખૂબ ખેડૂતોએ ખૂબ સારી રીતે બધી જાણકારી લીધી અને સફળ રીતે કાર્યક્રમ કર્યો છે આજનો.
નમસ્કાર. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ચાસવડ ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત માનનીય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને નેત્રંગ તાલુકાના પ્રથમ દિવસે સાડી છસોથી સાતસો ખેડૂતોની ઉપર ખૂબ મોટી સંખ્યામાં ખેડૂત ઉપસ્થિત રહ્યા. નેત્રંગ તાલુકાના કાર્યક્રમના મુખ્ય અધ્યક્ષ શ્રી એવા નેત્રંગ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી વસુધાબેન મનોજભાઈ વસાવા, કારોબારી અધ્યક્ષ શ્રી કમળાબેન કુંવરજીભાઈ વસાવા, જિલ્લા સંગઠનના ગૌતમભાઈ વસાવા સભ્યશ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી સોહેલ પટેલ સાહેબ, મામલતદાર શ્રી રીતેશ કોકણી સાહેબ અને જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી પી આર માંડાણી સાહેબની ઉપસ્થિતિમાં તેમજ કિસાન સંઘ અને કિસાન મોરચાના તમામ હોદ્દેદારશ્રીઓ અત્રે ઉપસ્થિત હતા અને કૃષિ વૈજ્ઞાનિક શ્રીઓ દ્વારા અને મુખ્ય સરકારનો ઉદ્દેશ્ય ખેડૂતો પોતાના અનુભવો, પ્રાકૃતિક ખેતી અને સરકારશ્રીની જે વિવિધ યોજનાઓનો લાભ મેળવી રહ્યા છે એની તમામ માહિતી જાણકારી અત્રે આ કૃષિ મેળાના માધ્યમથી આપવા માટેની કોશિશ કરી છે. સરકારશ્રીનો જે મુખ્ય ઉદ્દેશ્ય છે કે લોકો સુધી તમામ સરકારી યોજનાઓનો લાભ, માહિતી અને જાણકારી તમામ લાઇન ડિપાર્ટમેન્ટના અત્રે સ્ટોલ પણ ઉપસ્થિત હતા અને ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોનો પ્રસિદ્ધ પ્રતિસાદ મળ્યો તે બદલ હું તમામ ઉપસ્થિત અને રવિ કૃષિ મહોત્સવમાં નેત્રંગ તાલુકામાં ઉપસ્થિત તમામ ખેડૂત ભાઈઓ બહેનો અને પદાધિકારીઓનો અને તમામનો હૃદયપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.